પણ આંદોલનકારીઓના જે ખોટા કેસો થયા હોય, પછી રાજદ્રોહના હોય કે બીજા અન્ય, તો કેમ ભાઈ ચોક્કસ સમુદાયના જ ખેંચવામાં આવે છે? આ કોળીના કઈ કાંટા વાગ્યા છે ભાઈ?
chiragzala સરકાર ઉપર ભડક્યા છે. જે કોળી સમાજ છે તેના ઉપર જેટલા પણ ખોટા કેસો છે તે તાત્કાલિક તેને કેસોને પાછા લેવામાં આવે એવો એક વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર, જ્યાં જે chiragzala છે કોળી સમાજના આગેવાન છે, તેઓ કહે છે કે જેટલા પણ ખોટા કેસ હોય, ભલે ને પછી તેમને જામીન મળી ગયેલા હોય, પરંતુ કેસ તો અત્યારે ચાલે છે, એટલે કે તે કેસ પાછો લેવામાં આવે. હવે આપણે જાણીએ કે આ વિડીયોમાં સમગ્ર ઘટના શું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આપણા ભાગનો હિસ્સો આપણને મળવામાં આવતો નથી. હવે અમુક ચોક્કસ સમુદાયના નિગમોમાં બબે હજાર કરોડ રૂપિયા ફાળવી દેવામાં આવે છે, શિક્ષણ ધામ બનાવવા માટે પૈસા આપવામાં આવે છે, હોસ્પિટલો બનાવવા માટે પૈસા આપવામાં આવે છે, બરાબર, ઉદ્યોગ ધંધા માટે આર્થિક લોનો આપવામાં આવે છે. એ તો ઠીક, પણ આંદોલનકારીઓના જે ખોટા કેસો થયા હોય, પછી રાજદ્રોહના હોય કે બીજા અન્ય, તો કેમ ભાઈ ચોક્કસ સમુદાયના જ ખેંચવામાં આવે છે? આ કોળીના કઈ કાંટા વાગ્યા છે ભાઈ? હે, ક્ષત્રિય સમાજના હમણાં બે ત્રણ દી પહેલા ક્ષત્રિય સમાજના આંદોલનકારીઓના કેસો પાછા ખેંચાણા. આપણે રાજી છીએ ભાઈ, રાજીપો વ્યક્ત કરીએ અને ખેંચાવા જ જોઈએ. તો એક ક્ષત્રિય અલગ છે અને આ કોળીજી ક્ષત્રિય છે અલગ છે. હે, આપણે માંધાતાના વંશજો, આપણે સમ્રાટ અશોકના વંશજો, આપણે ગૌતમ બુદ્ધના વંશજો, ક્ષત્રિયોનું તમે લ્યો બરાબર ઇતિહાસ, બરાબર, તો આ કોળીનો કોળીનો ક્ષત્રિય ઇતિહાસ તો ગૌરવશાળી રહ્યો છે. તો આપણે ક્ષત્રિય નથી એટલે સરકાર ક્ષત્રિયોમાં પણ બે ફાટા પાડે છે, એક ઊંચા ક્ષત્રિયો અને એક નીચા ક્ષત્રિયો. તો કેમ ભાઈ અમુક ચોક્કસ સમુદાય માટેની જ વ્યવસ્થા થાય છે, એના જ માટેની બધી સુખ સંપત્તિ માટેની સરકાર વ્યવસ્થા કરે છે, આપણા માટે કેમ નથી કરતા? સમજાય છે? એટલે લડવાનું ક્યાં છે? ત્યાં છે. હજી પણ ઘણા ખોટા ગુનાઓ આપણા સમાજ ઉપર છે, તો ત્યાં લડવાનું છે અને કહેવાનું છે કે ભાઈ પાટીદાર અને ક્ષત્રિય સમાજના કેસો ખેંચાય તો કોળીના કેમ નહીં? વટથી તમારે ખેંચવા પડે, બરાબર. અમે અહીંયા કાંઈ કાંઈ કોઈના વાહિંદા કરવા કે તમારા કોઈના દાડિયા કરવા માટે અમે જન્મ નથી લીધો. અમે ટેક્સ ચૂકવીએ છીએ અને અમને આત્મસન્માનથી જીવવાનો અમને અધિકાર છે. આ બંધારણ એવું કહે છે કે દરેક સમાન હોવો જોઈએ. હે, તો પાટીદાર અને ક્ષત્રિય સમાજના તમે કેસો પાછા ખેંચો છો અને કોળીને રાખી દો, આવું થોડુંક ચાલે. હું તો એમ કહું અઢારે વરણ, બરાબર, ઓબીસી એસસી એસટી સમાજના દરેક યુવાનોએ જ્યાં જ્યાં આંદોલનો કર્યા છે તો તેના કેસો પાછા ખેંચાવા જોઈએ. મારો સમાજ બહોળો છે, મને મારા સમાજ પ્રત્યે ગર્વ છે, એટલે મારા સમાજ માટે હું એટલે અવાજ ઉઠાવું, કેમ ન ઉઠાવું? કોકને.